એક માને ત્રણ દીકરીઓ હતી. ત્રણેય ખૂબ જ સુંદર હતી. એક દિવસ માં એક ગરીબ છોકરાને ઘરે લઈ આવી અને ત્રણેય દીકરીઓ પાસે લઈ જઈ અને કહ્યું, આ ખૂબ હોશિયાર છોકરો છે, બોલો તમારામાંથી કોણ આની સાથે લગ્ન કરશે? પહેલી છોકરીએ કહ્યું, આ ગરીબ ફટીચર સાથે કોણ લગ્ન કરે? બીજી છોકરીએ કહ્યું, હોશિયાર હોય તો શું છે, છે તો ગરીબને, મારે તો ખૂબ અમીર છોકરા સાથે લગ્ન કરવા છે, જેથી હું ઘરમાં રાજ કરી શકું. ત્રીજી છોકરીએ કહ્યું, માં, મને તારા પર પૂરો વિશ્વાસ છે, તે મારા માટે આ છોકરાને પસંદ કર્યો હશે તો કંઈ વાંધો નહીં, હું લગ્ન કરવા તૈયાર છું. માએ કહ્યું, બેટા, આ કોઈ ગરીબ નથી, શહેરના એક સૌથી ધનાઢ્ય વ્યક્તિનો દીકરો છે. આ સાંભળી બાકીની બંને દીકરીઓ સ્તબ્ધ થઈ ગઈ. ત્રીજી દીકરીએ પૂછ્યું, માં, તો આ અહીંયા ગરીબ બનીને શું કામ આવ્યા છે? માએ કહ્યું, બેટા, આ છોકરો પણ ઈચ્છતો હતો કે મને મારા પૈસા અને અમીરીના લીધે નહીં, પરંતુ મારા સ્વભાવના લીધે પસંદ કરવામાં આવે. હું એવી છોકરી સાથે લગ્ન કરવા માંગુ છું જે પોતાની સુંદરતા અને અમીરીનો ઘમંડ ના કરે. મિત્રો, આજકાલ છોકરા છોકરીની પસંદગી પૈસા અને સંપત્તિના આધારે થાય છે, પરંતુ સ્વભાવ જોવામાં નથી આવતા. તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર પણ.